ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ બાદ ખેતરોમાં ભરાયા હતા વરસાદી પાણી. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્યમાં વરસાદી પાણી ઓસરતા ખેતરમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા. જ્યારે ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામના ખેતરમાં પુષ્કળ પ્રમાણમાં ધોવાણ થયું હતું અને ખેડૂતોએ વાવેલ કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, મકાઈ, જુવાર સહિતના પાકોનું ધોવાણ થયું છે. ઉપલેટા તાલુકાના અનેક ખેતરો ભારે વરસાદને કારણે બેટમાં ફેરવાયા હતા. ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં બાર ઇંચથી સત્તર ઇંચ વરસાદ વરસ્યો હતો. ઉપલેટાના સમઢિયાળા ગામના ખેતરોમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા. ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામના ખેતરોનું ધોવાણ થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા બાદ ખેતરમાંથી માટી વહી ગઈ હોય એવા દ્રશ્યો આવ્યા હતા. હાલ ખેડૂતોને ફરીથી નવું વાવેતર પણ નહીં થઈ શકે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખેતરમાંથી માટી ધોવાઈ ગઈ હોવાના કારણે નહીં થઈ શકે નવું વાવેતર. ઉપલેટા તાલુકાના ખેડૂતોને એક વીઘા દીઠ બારથી પંદર હજારનો ખર્ચ કર્યો હતો. અતિવૃષ્ટિને કારણે ખેડૂત આગેવાનોએ સરકાર સમક્ષ સહાય ચૂકવવાની કરી માંગ. એસડીઆરએફ યોજના અને અન્ય વિશેષ પેકેજ જાહેર કરી અને સહાયની રકમ તાત્કાલિક ચૂકવવા ખેડૂત આગેવાનોની માંગ. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
તમારું નામ અને વિગત.
ધીરુભાઈ બાવનજીભાઈ બાબરિયા, ગામ સમઢિયાળા.
હા.
સમઢિયાળાની આખી સીમમાં ભાદરનું, મોજનું અને મેળુનું બધાના પાણી એકારે છોડ્યા. એમાં બધે ખેતર ખેતરમાં ખાડા પડી ગયા, ચાર ચાર ફૂટના, પાંચ પાંચ ફૂટના.
ખેતરોની કેવી સ્થિતિ? ક્યાં ક્યાં પાકને નુકસાની?
નુકસાની તો કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, નીરસારો છે, કઈ કોઈ બેસ્યું જ નથી કાંઈ.
ની સરકાર પાસે શું માંગણી છે?
સરકાર તાત્કાલિક આ કાંઈ એનું પેકેજ આપે ને રિપેરિંગ કરાવે ને નવું વાવેતર થાય તો થાય, બાકી કાંઈ થાય એમ નથી.
રોલ, તમારા નામથી શરૂઆત.
નારિયા ગૌતમ ચિમનભાઈ, સમઢિયાળાનો રહેવાસી. બહુ વરસાદ પડી ગયો છે અને બહુ ધોવાણ પણ થઈ ગયું છે. પાંચ સાત ફૂટ ખાડા પડી ગયા જમીનમાં. આ તમે જમીન બધી જોઈ જ છે. નુકસાની બહુ છે. માટી ક્યાંય મળે એમ નથી, એવી બધી નુકસાની બહુ છે. કોઈ વાવેતર થઈ શકે એવી પોઝિશન જ નથી.
ક્યાં ક્યાં પાકને નુકસાની થઈ?
કપાસ, મગફળી, સોયાબીન અને પશુને નીણચારો પણ નથી.
ખેતરની કેવી ખાસ સ્થિતિ?
એમાં પાંચ સાત ફૂટના ખાડા પડી ગયા, એવી બહુ નુકસાની છે ખેતરમાં. અત્યારે અમારે માટી લઈ આવી હોય તો માટી ક્યાંય મળી શકે એમ નથી.
સરકાર પાસે શું માંગણી?
તાત્કાલિક આનું કાંઈક સહાય બહાય કરે તો અમારે હવે નવું વાવેતર થાય એવી પોઝિશન છે.
નામ અને વિગત.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. તાજેતરમાં પંદર દિવસ પહેલાંથી શરૂ થયેલ અતિભારે વૃષ્ટિથી આ વિસ્તારમાં ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે. પાક આ ઉપલેટા તાલુકાના આ સમઢિયાળાથી લઈ અને ભીમોરા સુધી, આ ધોરાજી તાલુકાના મોટી મારડ પીપળિયાથી લઈ અને છેવાડાના છત્રાસા સુધીના ગામડાઓ ની અંદર પાણી ખૂબ વહ્યા છે અને એને કારણે ખેતરો ધોવાણા, જમીનો ધોવાઈ ગઈ, પાકનો નાશ થઈ ગયો.
કયા વિસ્તારમાં?
ઘરવખરી ગામડાઓની અંદર ઘરમાં પાણી ઘૂસવાથી ઘરવખરીનો નાશ થઈ ગયો છે. એ જ રીતે ખેડૂતોના જે સાધનો છે એ બધા ખેતીના સાધનો પણ તણાઈ ગયા છે. પશુપાલનોને જાનહાની થઈ છે. આ બધી ભારે નુકસાની અંગે સરકાર સર્વેની વાતો કરે છે, પરંતુ અમારી ખેડૂતોની માંગ છે કે તમે આ નુકસાની અંગે તાત્કાલિક કેબિનેટ મિટિંગ બોલાવી અને તમે એનું પેકેજ જાહેર કરો અને તમે શું આપવા માગો છો એ જાહેર કરો. અને બહુ હજારો કરોડ રૂપિયાની નુકસાનીઓ થઈ હોય સૌરાષ્ટ્રના છ જેટલા જિલ્લાઓની અંદર, ત્યારે ટૂંકી રકમનું પેકેજથી ખેડૂતોને અન્યાય થવાનો છે અને અસરગ્રસ્તોને અન્યાય થવાનો છે. એટલે આ બાબતમાં સરકારે તાત્કાલિક જાગવું પડશે અને જે પેકેજ છે એ પેકેજ જાહેર કરવું પડશે.
ડાયાલાલ, આજે કૃષિ મંત્રી પણ તમારા વિસ્તારની મુલાકાતે છે, શું કહેશો?
કૃષિ મંત્રી આજે અમારા વિસ્તારમાં આવ્યા છે અને અમારા વિસ્તારની મુલાકાત લેવાના છે. એ જ રીતે આપણા મુખ્યમંત્રીશ્રીએ હવાઈ નિરીક્ષણ કર્યું, પણ ખાલી નિરીક્ષણ કરવાથી કોઈને ન્યાય મળવાનો નથી. જો ખરા અર્થમાં ન્યાય આપવાનો હોય તો આજે કૃષિમંત્રી રાઘવજીભાઈ જે વિસ્તારમાં જવાના છે એ વિસ્તારમાં જમીનોના જે રીતે ધોવાણ થયા છે એ ખેતરોને માટી પુરાણ કઈ રીતે કરવું એ મોટો સવાલ છે. ખેડૂતો એના ખર્ચાઓ ઉઠાવી નહીં શકે અને ખેડૂતોને એ ખર્ચ કરવા માટે એની પાસે પૈસા પણ નથી. ત્યારે સરકારે એસડીઆરએફની યોજના અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એમ બબે યોજના તળે જો એમને રાહતો આપવામાં આવે તો ખેડૂતોને થોડે અંશે કંઈક ફાયદો થઈ શકે.
ભૂતકાળમાં પણ ડાયાલાલ ઘણીવાર એવું આવું બન્યું છે, અતિવૃષ્ટિ થઈ છે, સહાયો મળી છે કે માત્ર વાતો?
મોટે ભાગે જે સહાયો અગાઉના વખતોમાં બનેલી છે, પૂરગ્રસ્ત વિસ્તારોમાં અતિવૃષ્ટિથી જે નુકસાનીઓ થઈ છે એમાં જે સહાયો આપવામાં આવી છે મામૂલી પ્રકારની સહાયો આપવામાં આવી છે. સરકારે ખાસ કરીને જે ગુજરાતની અંદર જે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના બંધ કરી અને તેના વિકલ્પ રૂપે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આપવાની જે જાહેરાત કરી તેને કારણે ચાર હેક્ટરની અંદર એક હેક્ટર દીઠ તેર હજાર પાંચસો રૂપિયાની જે સહાય આપવાની હોય એ પ્રકારે ક્યારેય સહાય નથી મળી. પંદરસોથી માંડીને પાંત્રીસો ચાર હજારની સહાયથી ખેડૂતોની કોઈ ભલીવાર થવાની.